અલ્યા મારો બાપ તો એમએલએ છે પણ મને તો રૂપિયો ના હાલતો. તો મારી તો રીવા હાલશે, મારો બાપ મને રૂપિયો નથી હાલતો.
અલે અલ્યા આદુ આઈ જા વળ જાય હે જે અંદર થોડી કરી આમ આપી.
અલ્યા પણ જોઈ જોઈ કોઈ છે તો નહીં.
લે જોવું પડશે. ઉવે ઉવે જા લે જોવું પડશે. હે જે જે કોઈ નથી. હે જે હે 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 લે માર ફાટ માર મેલું તું પકડ પકડ છેલી.
નથી.
અલ્યા મારા હારા ક્યાં છે? મારા હારા મારા આઈટમ ચોરી કરવા આવ્યો તો હે? સરપંચને ફોન કરો ને બધાને ફોન કરો. હેડ ધાબલા બાંધવા હેડ. મારા દીવર અમારા ક્ષેત્રમાં ચોરી કરાવે. સરપંચને ફોન કરો ઉભો રે. મારા બેટા સરપંચ ગીતે એવું રાખે છે નો સરપંચ અમારા ક્ષેત્રમાં ચોરી કરાવે તો કાંઈક નવા નવાનું કરાવ, વરઘોડો ઘટાવું. સરપંચ શું કરો હારા? અમારા નંચોક ડકો થઈ ગયા, લઈ આવો. મંત્રીને ડેલિકેટને લેતા આવતો પેલા. એ હારું. એટલે આ મારું બેટું સરપંચને તો ઘરે ના લાતા રહે બેસીને ક્ષેત્રમાં આવવાનું કીધું નહીં. જલ્દી ફોન કરવા છે. સરપંચ ક્ષેત્રે આવજો. ક્ષેત્રે થતા ડકો છો છે, ઘરે ના તાતા રહેતા. યાર
ખાડો આવ્યો ખાડો.
ઓવે ઓવે.
અલ્યા એ આ તો ચાને છોડ્યું છે. આ ઓલા એમએલએ નો છોકરો છે. હવે ઓલો એ કઈ ને રાખે આપણને.
પણ મને ક્યાં ખબર હતી કે એમ એલો છોકરો છે?
એટલે આ પણ તારા થોડો તો વિચાર કરવો જોઈએ ને.
પણ આ તો આઈટમ ચોરી કરવા આવ્યો હતો મારા.
એવું હતું
એમએલએ ફોન કરું સરપંચ.
એટલે આ તારા ફોન ના ઉપાડે, હું ફોન કરું છું. મેં લે તો ફોન ને મેલે. હેલો એમએલએ સાહેબ, આવજો આપણા ઘરે સાફવાણી કરો. ના ના ડખો નથી, ખાલી સાફવાણી જ કરવાનો છે આપણે.
સરપંચ ભાળો તમે, મેં ફોર નસ પડ્યો હપરો. પણ
એટલે હવે એ તો અપાળવું જ પડશે ને. આખું ગામ અપાળીને બેઠો છે ને હવે આવી નાની નાની મેટર ને અપાળે હું સરપંચ છે નો.
છોકરાને શું શું મારા છોકરાને મારે જ છે.
ના ના સાહેબ, એમએલએ સાહેબ, એમએલએ સાહેબ, એમએલએ સાહેબ, આમાં તમારી જ આબરૂ.
મારા છોકરા માસ લે માસ લે તો આપી લાગુ.
આપણો આપણો આમાં તમારી જ આબરૂ એમ છે. તમારા છોકરો ચોરી કરી છે ઓલાના ક્ષેત્રમાં. શાંતિ રાખો, આપણે બધું મેટર હરખે કરવાનું છે. લાવો સાહેબ, આ વાંસી મેલથી અને આપણે બેસીને મેટર પટાવવા દે. એટલે આ કંઈક લાવો ના, એનો ચાલશે.
હા છે, હવે કાંઈ લાવી નથી આવી મેટર શું લાઈન પાછી બિહારે.
હવે એમએલએ સાહેબ આ પાંચ પછી આવીને મામલો પટાવા અને આ તો તમારી આબરૂનો સવાલ છે.
એટલે આપણે પાંચ પચીમાં પટાતો ને ગરદણી ચિયા છે.
આયો આયો
મને હવે કેટલા ધોવે તમારે કોણ?
એમએલએ સાહેબ એમ ક્યાં તમારો છોકરો પણ નાનો છે, ગોટ ગુનો ક્યાં મોટ નાનો કર્યો કઈ.
લે સરપંચ સમજાવો કામ.
જ્યાં તને પચાસ હજાર લાવું તો શાંતિ રહેશ.
હા રોડો છે.
હવે તો તમને હું શું કહું છું, તમારું મોં કરો છો, શાંતિ રાખો. મારી આબરૂ નો અમારા છોકરે તો મારે આબરૂ ખોરે આબરૂ લ્યો તો આટલા કાકરો બધા સમજી દાદુ રેડી. તમારે તમે બધી લ્યો ને બે લાખ ઉપર આવે પૂરા રેડી.
લાખ દઉં પાછા પેલા.
આ સરપંચ આ લ્યો, આ તમારો છે ને ગૂગલ પે નંબર લ્યો. એટલે આ છોકરાને ઉપાડે, છોકરાને ઉપાડો, છોકરાને ઉપાડો, દવાખાને લઈ જવું પડશે.
ઉભા રહો તમારે એન સાહેબ દવાખાને લઈ જાજો.
ઉપાડી દો, ઉપાડે છોકરાને ઉપાડી દો.
આઈ જા હો, આઈ જા.
આવી ને બસ તાર
એ મારે
સરપંચની દાયરા
સરપંચ નીચે તોડી લે યાર, કરી પીડ્યા રો કરી.
ચોપડ્યા કંકુ બંકુ.
મારા બેટા કાકા તો ફોડ્યો બરો છે ને, આમ તો કાંઈ રાશું નથી ના રહેતા તો.
લા કશું નથી ફોડ્યું.
સરપંચ સરપંચ દાયરા તો છોકરો તો મારા કરતા મોટો છે, મારા કરતા.
આ શું એ
ઓ પટારા, આ સરપંચ તો સરપંચ સરપંચ શું કરારા આવે? કંકુ લગાવવાના શું? ઓ પટારા, એમએલએ ડેલીકટ ને મંત્રી. હા મોજ, હા ભૂકા ભૂકા.
મંત્રી આ રહ્યો છે ભાઈ, આ રહ્યો આ મંત્રી, એટલે ડેલી કટાર્યો.
હા ડેલીકટ હા.